નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં. ગીર સોમનાથ જિલ્લામાં સ્થળથી જળ સુધી મતદાર જાગૃતિ અભિયાન હાથ ધરાયું. ગીર સોમનાથ જિલ્લો વિશાળ સમુદ્ર કિનારો ધરાવે છે. આ વિશાળ જળ રાશિના કિનારે વસેલા સાગર ખેડુઓ વર્ષમાં મોટા ભાગે તેમની આર્થિક પ્રવૃત્તિઓના ભાગરૂપે માછીમારી માટે સમુદ્રમાં જ રહેતા હોય છે. આ સાગર ખેડુઓ લોકશાહીના મહાપર્વ એવા ચૂંટણીમાં સહભાગી બને અને તેઓ મતદાન માટે પ્રેરિત થાય તે માટે સમગ્ર જિલ્લા ચૂંટણી તંત્ર સમુદ્રની લહેરાતી શીત લહેરો વચ્ચે સવારના ભાગે તેમની બોટ સુધી પહોંચી અને બોટથી વોટના મંત્ર સાથે મતદાન જાગૃતિનો સંદેશ આપ્યો હતો. સવારના સમયે જૂનાગઢ લોકસભા મત વિસ્તારના જનરલ નિરીક્ષક મોહમ્મદ ઝુબેર અલી હાશમી, પોલીસ નિરીક્ષક નાઝનીન ભસીન, જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા, જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકર, જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાના નેતૃત્વમાં સમગ્ર જિલ્લા ચૂંટણી તંત્ર સમુદ્રમાં સાગર ખેડુઓ વચ્ચે પહોંચ્યું હતું. ભારતીય તટરક્ષક દળના જોમ અને જિલ્લા વહીવટીતંત્રના મતદાર જાગૃતિના જુસ્સા વચ્ચે વેરાવળ બંદર ખાતે એક બાજુ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મત જાગૃતિના સંદેશ અને શપથ, તો બીજી બાજુ એક તારમાં ઉભેલી માછીમારોની હોડીઓમાંથી ઉઠતા ભારત માતા કી જયના જયઘોષ વચ્ચે સમગ્ર વાતાવરણમાં મતદાન જાગૃતિના સંદેશા વચ્ચે એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવના બળવત્તર થઈને નિખરી ઉઠી હતી. વેરાવળ જેટી પર યોજાયેલા આ મતદાર જાગૃતિના કાર્યક્રમમાં નિવાસી અધિક કલેક્ટર રાજેશ આલ, પ્રાંત અધિકારી વિનોદ જોશી, ખારવા સમાજના અગ્રણીઓ લખમભાઈ ભેંસલા, તુલસીભાઈ ગોહિલ સહિત સામાજિક અગ્રણીઓ, આગેવાનો અને મોટી સંખ્યામાં માછીમાર ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Devabhai Rathod, secular Gujarat news, Gir Somnath.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.